જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. અત્યારે ઠંડીની મોસમ છે. ઠંડીની મોસમમાં એટલી બધી ટાઢ વાગી રહી છે. ટાઢથી બચવા માટે મેં સ્વેટર પહેર્યું છે. સાથે આ ગામડા વિસ્તારમાં આવ્યો, ખૂબ ટાઢ વાગી રહી એટલા માટે મેં આગ બી અહીંયા લગાડવામાં આવી છે અને એ આગનો હું શેક લીધો છું. ખૂબ ટાઢ વાગી રહી છે, તો સંદેશો આપીએ છીએ કે તમે પણ ટાઢથી બચો. અને કેમ ટાઢથી બચશો? કેમ કે શરદીનો સમય છે, તો શરદીથી બચીએ. અને અત્યારે જે શરદી, ખાંસી, તાવની બીમારી ચાલી છે, તો ઠંડથી બચવું તો આપણે બીમારીથી બચવું. તો સ્વેટર બી પહેરજો, ગોદડા સાદરા જે કંઈ હોય ઘરમાં ઓઢજો. ખૂબ ટાઢ વાગી રહી છે એટલા માટે હું આ શેક લીધો છું. આ સુંદર મજાની આ ખાટલી દેશી જુગાડમાં બનાવેલી છે, એની પર હું બેઠો છું. અને ટાઢમાં બચવા માટે મેં સ્વેટર પહેર્યું છે, સાથે આગ લગાડી છે, આ અંગીઠો છે. અને આ ગામડા અને ડુંગરાવાળા વિસ્તારમાં હું આવ્યો છું. એટલી બધી ઠંડ લાગી એટલા માટે મેં આગ લગાડીને તાપી રહ્યો છું ઠંડમાંથી બચવા માટે. તમને બી વિનંતી છે, ઠંડમાંથી બચો, સ્વેટર પહેરો, આગનો બી શેક લો, ગોદડા બી બરાબર ઓઢજો. પ્રિય દોસ્તો, આ TIMES Of भीलप्रदेश આપણી ચેનલ છે. આ ચેનલને ઘર ઘર, ગામ ગામ, ડુંગરા ડુંગરા, હરેક લોકો સુધી પુગાડજો અને આ ચેનલને સપોર્ટ કરજો. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.